નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વરિયાળીના ભાવ જોવાના છે. મિત્રો, તારીખ ચાર ચાર બે ચોવીસ, વાર થઈ ગુરુવાર. મિત્રો, જાણેલી વ્યાજના તાજા વરિયાળીના પૈને પહેલાં મિત્રો વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. જોઈ વ્યાજના બજાર ભાવ. ધાંગધ્રા તેરસો રૂપિયાથી ઓગણીસો રૂપિયા સુધી, લખતર બારસો રૂપિયાથી ચૌદસો રૂપિયા સુધી. ઊંચાની વાત કરીએ તો આજે ઊંચામાં આઠસો રૂપિયાથી સાત હજાર નવસો રૂપિયા સુધી સૌથી ઓછો ભાવ બોલાય. થરાદ એક હજારથી તેરસો ને ચાલીસ રૂપિયા સુધી, તલોદ એક હજાર અડતાલીસથી ત્રણ હજાર રૂપિયા સુધી, હારીજ બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી, થરા બારસો એંશીથી ચોવીસો રૂપિયા સુધી, વાવ એક હજારથી તેરસો રૂપિયા સુધી, બોટાદ અગિયારસો સિત્તેરથી સોળસો રૂપિયા સુધી, ભાવનગર બારસો વીસથી સોળસો ને સિત્તેર રૂપિયા સુધી, જસદણ એક હજારથી સોળસો રૂપિયા સુધી, વાંકાનેર અગિયારસોથી પંદરસો ને વીસ રૂપિયા સુધી, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને એક રૂપિયા સુધી, મોરબી તેરસો અઠ્ઠાવનથી તેરસો ને નેવું રૂપિયા સુધી, હળવદ બારસો રૂપિયાથી સત્તરસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી અને રાજકોટ એક હજાર ત્રીસથી સોળસો ને પચાસ રૂપિયા. અને આ મિત્રો આજના વરિયાળીના ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.